ગુજરાતમાં ઉનાળુ પાકનું 103% વાવેતર. મગફળી, ડાંગર, બાજરી, મકાઈ, અડદનું 100% વાવેતર કરવામાં આવ્યું. ચોમાસું સારું જશે તેવી આશાએ ખેડૂતોએ વાવેતર કર્યું છે, બમ્પર વાવેતર કર્યું છે. સારા વાવેતર છતાં હીટવેવની અસરથી પાકને અસર થવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. છેલ્લા 3 વર્ષથી સામાન્ય સરેરાશ કરતા વર્ષે ઓછું વાવેતર કર્યું છે, તો હવામાનમાં મોટો ફેરફાર નહીં થાય તો સારો પાક આવી શકે છે. સરકારે પાકની યોગ્ય કાળજી લેવા પણ અપીલ કરી છે. પાકને વહેલી સવાર અને સાંજના સમયે પિયત આપવા પણ નિર્દેશ કરવામાં આવ્યો છે. તો જે રીતે જગતના તાતમાં આશા બંધાઈ છે, તો જોઈશું ક્યાં કેટલું વાવેતર કરવામાં આવ્યું છે. ડાંગરનું 127% વાવેતર કરવામાં આવ્યું છે, તો મકાઈનું વાવેતર 112% કરવામાં આવ્યું છે. જે રીતે ડુંગળીના વાવેતરની વાત કરીએ, 109% ડુંગળીનું વાવેતર કરવામાં આવ્યું છે. ચોમાસું સારું જશે તેની આશાએ બાજરીનું 108% વાવેતર કરવામાં આવ્યું છે. જગતના તાતમાં આશા બંધાઈ છે. તલનું 105% વાવેતર કરવામાં આવ્યું છે. જે રીતે સારો વરસાદ થશે તેને લઈ મગફળીનું 103% વાવેતર કરવામાં આવ્યું છે. તો જગતનો તાત ક્યાંક આશા બાંધીને બેઠો છે.